ભગવાન શ્રીકૃષ્ણ અને રૂક્ષ્મણી જે હોળીનું પ્રાગટ્ય કર્યું હતું તે બરડા ડુંગરની ગોદમાં આવેલ કાનમેરની હોળીનું મહત્વ આજે પણ અકબંધ જોવા મળ્યું. ભાણવડથી મનીષ ઘેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડ નજીક બરડા ડુંગરની ગોદમાં આવેલ ટેકરીમાં કાનમેરા નામથી આવેલું ઊંચું શિખર કે જ્યાં ભગવાન શ્રીકૃષ્ણ અને પાંડવોના વખતથી હોળીનું પ્રાગટ્ય કરવામાં આવે છે. એ એક લોકવાયકા મુજબ ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીને લઈ આવી હોળી પ્રગટાવી હતી. બાદમાં રાસ રમ્યા હતા તેમજ મેળો પણ ભરાય છે. ત્યારથી કાનમેર શબ્દ પ્રચલિત થયો છે. પાંડવોના ગુપ્તવાસમાં કાનમેરની હોળી છેક દ્વારકાથી દેખાતી હતી, તેથી પાંડવોએ આ હોળી પ્રગટાવતા તેવી પણ લોકવાયકા છે. આજના સમયમાં પણ લોકો આ હોલિકાના દહન બાદ નીચે ઉતરી જાય છે. કોઈ કુંભ કાઢવા માટે ડુંગરની તળેટીમાં રાત રોકાતું નથી. કુંભ કાઢવા માટે કોઈ દિવ્ય શક્તિ આવે છે અને સવારે આપમેળે કુંભ બહાર આવે છે, ત્યારે ધર્મપ્રેમી ભાઈ બહેનો એ કુંભમાંથી પ્રસાદી લેતા હોય તેવી પણ લોકવાયકા આજે પણ અકબંધ છે. ભાણવડ પોરબંદર હાઈવે ઉપર રાણપર ગામથી પીપરાવાસ નેસ થઈને કાનમેરની તળેટીએ લોકો મોટી સંખ્યામાં કાનમેરની હોળીના ઉત્સવને મનાવે છે. કાનમેરની હોળીના દિવસે ડુંગરમાં રહેતો માલધારી સમાજ વાગડિયા નેસ પાસે રાણપર યુવક મંડળ દ્વારા ધીંગેશ્વર મહાદેવ મંદિર પાસે ચા, પાણી, ઠંડા શરબત, નાસ્તાની તમામ વ્યવસ્થા કરવામાં આવે છે. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા રાણપરના અગ્રણી પંકજ દવેએ જણાવ્યું હતું કે પરંપરાગત રીતે આ હોળીનું પર્વ ઉજવવામાં આવે છે અને એક લોકવાયકા પણ આજે પણ અકબંધ જોવા મળી રહી છે.